Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદના ભાટિયા ખાતે સામાજિક વર્તણુક પરિવર્તન સંચાર કાર્યક્રમ યોજાયો.
સાબરકાંઠા જિલ્લામાં તલોદના ભાટિયા ખાતે દોલતાબાદ આયુષ્યમાન આરોગ્ય મંદિરની હેલ્થ ટીમ દ્વારા જિલ્લા પંચાયત સદસ્ય પ્રભાતસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં સામાજિક વર્તણુક પરિવર્તન સંચાર કાર્યક્રમ અને પ્રાથમિક શાળા ખાતે T-3 camp યોજાયો હતો. આરોગ્ય શાખા છેવાડાના માનવી સુધી સ્વસ્થ જીવનના સંદેશ પહોંચાડવાના હરહંમેશ કટિબદ્ધ હોય છે. સગર્ભા માતા, ધાત્રી માતા, નવજાત શિશુઓ સહિત સ્વસ્થ તંદુરસ્ત સમાજની રચનામાં કિશોરીઓના આરોગ્યની સંભાળ ખૂબ જ જરૂરી છે. આ કેમ્પમાં સ્તનપાન, મચ્છરજન્ય તથા પાણીજન્ય રોગોના અટકાવ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વ્યસનમુક્તિ, સ્વચ્છતા તેમજ માસિક દરમિયાન જાળવવાની સ્વચ્છતા વિશે ખૂબ જ સુંદર નુક્કડ નાટક પણ ભજવવામાં આવી. એનિમિયા મુક્ત ભારત અંતર્ગત T-3 camp અંતર્ગત ભાટિયા શાળાના બાળકોમાં એનિમિયા સ્ક્રીનિંગ માટે ટેસ્ટ, ટ્રીટ એન્ડ ટોક કેમ્પમાં કુલ 80 બાળકોના હિમોગ્લોબિનની તપાસણી કરવામાં આવી હતી. તેમાંથી એનિમિક જણાયેલ બાળકોને સ્થળ પર જરૂરી સારવાર અને બાળકોને એનિમિયા રોગ થવાના કારણો, એનિમિયાના ચિહ્નો, લક્ષણો તેમજ સારવાર અંગેની માહિતી તથા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સદસ્ય, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા, ભારત વિકાસ પરિષદના મંત્રી પરીનભાઈ શાહ, આરોગ્ય સંયોજક કલ્પેશભાઈ ત્રિવેદી, તાલુકા આરોગ્ય અધિકારી સહિત સ્થાનિક લોક ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.